નવસારી પોલીસના હાથ એક મોટી માછલી લાગી છે, પરંતુ તેના સમાચારો માધ્યમ સુધી કેમ ન પહોંચ્યા? વાત કેમ દબાયેલી રહી? નવસારી પોલીસે શું આ વાતને દબાવી છે? કારણ કે આ મોટી માછલી 2 દિવસથી તો પોલીસના રિમાન્ડ પર છે, છતાં પણ નાના નાના સમાચારો ચાર પોટલી દારૂના સામે આવી જતા હોય ત્યારે આટલી મોટી માછલી પકડાઈ છે તેની વિગતો બહાર પણ ના આવી. શું રંધાઈ રહ્યું છે? વિગતે વાત કરીએ કોણ એવી મોટી માછલી પકડાઈ છે નવસારી પોલીસના હાથ, તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. નવસારી પોલીસના હાથે એક મોટી માછલી લાગી છે અને આ મોટી માછલીનું નામ છે Piyush Parekh. મોટી માછલી એટલા માટે કારણ કે તેમના વ્યવસાય બુલિયનના એટલે કે સોના ચાંદીના છે, તેના વ્યવસાય ફાઇનાન્સના છે, તેના વ્યવસાય મની એક્સચેન્જના છે અને આ બધા જ વ્યવસાયો તેઓ દુબઈ ખાતે પણ ચલાવી રહ્યા છે તેવી પણ એક વાત છે. મૂળ ગુજરાતી છે Piyush Parekh અને તેની ધરપકડ હવે નવસારી પોલીસે કરી છે. નવસારીના રૂરલ પોલીસ સ્ટેશનમાં હાલ Piyush Parekh રિમાન્ડ પર છે અને 2 દિવસથી રિમાન્ડ પર છે. નવસારી પોલીસે પિયુષ પારેખની ધરપકડ કરી. ધરપકડ કર્યા બાદ કોર્ટમાં રજૂ કર્યો. કોર્ટમાં રજૂ કર્યા બાદ તેના રિમાન્ડ સોમવાર સુધીના મંજૂર થયા છે, એટલે કે તે 2 દિવસથી રિમાન્ડ પર છે અને હજુ રિમાન્ડ પર રહેશે સોમવાર સુધી. પરંતુ આ વાતો જ બહાર ના આવી, સમાચાર જ સામે ના આવ્યા. આશ્ચર્યજનક વાત એટલા માટે છે કારણ કે Piyush Parekh મોટા ગજાનો માણસની વ્યાખ્યામાં આવે છે અને પિયુષ પારેખની ધરપકડના સમાચાર સામે કેમ ના આવ્યા? પોલીસે શું આ મામલાને દબાવવાનો પ્રયત્ન કર્યો કે માધ્યમોથી પિયુષ પારેખને બચાવવાનો પ્રયત્ન કર્યો? કારણ કે આ કેસની વિગતો સામે ના આવી. જ્યારે કે 2-4 પોટલી દારૂ પણ પોલીસ પકડે તો બહાદુરીપૂર્વક જાણે કોઈ મોટું તીર માર્યા હોય એ પ્રકારના સમાચાર અને પ્રેસ not સામે આવતી હોય છે. તો આટલો મોટા ગજાનો માણસ પકડાયો તેની પ્રેસ not કેમ સામે ના આવી, સમાચાર કેમ સામે ના આવ્યા કે માધ્યમો સુધી વાત કેમ ન પહોંચી? આ મોટો સવાલ છે. પિયુષ પારેખને નવસારી ગ્રામ્યના પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યો છે અને Piyush Parekh વિરુદ્ધ એવી ફરિયાદ છે જેમાં તેનું નામ ખુલ્યું છે તપાસમાં કે સાયબર ક્રાઇમના એકાઉન્ટમાં એકાઉન્ટ ખોલાવનાર ધારક અને એજન્ટ બંનેની વચ્ચે કડી Piyush Parekh હતો, જે તેને જોડતો હતો અને પિયુષ પારેખની ધરપકડ એ સાયબર ક્રાઇમના કોઈ મામલે કરવામાં આવી છે. પોલીસે હજુ સુધી ફોડ નથી પાડ્યો. આ મામલે અમે નવસારીના જિલ્લા પોલીસ વડાનો સંપર્ક કર્યો. નવસારીના જિલ્લા પોલીસ વડા ફોન રિસીવ નથી કરી રહ્યા. એક માધ્યમનો ફોન રિસીવ કર્યો છે, એ માધ્યમના પત્રકારને જવાબ મળ્યો કે નવસારી ગ્રામ્યના પીઆઈને પૂછો. નવસારી ગ્રામ્યના પીઆઈ ભરવાડ સાથે અમે વાત કરી. પીઆઈ ભરવાડનું કહેવું છે કે ટૂંક સમયમાં તેઓ વિગતો આપશે. હાલ તો એ વિગત કન્ફર્મ કરે છે કે પિયુષ પારેખની ધરપકડ થઈ છે, પરંતુ અત્યારે સવાલ એ છે કે Piyush Parekh જે આટલો મોટા ગજાનો માણસ કહેવાય છે એ હવે પોલીસની ગિરફ્તમાં છે, તો નાની નાની કેસની તીર મારવાની વાતોની જાહેરાત કરતી પોલીસ આ મામલાને કેમ અત્યાર સુધી છુપાવીને બેઠી હતી? Piyush Parekh સોમવાર સુધીના રિમાન્ડ પર છે. મોટા ધડાકા થશે એવી પણ શક્યતાઓ વર્તાઈ રહી છે. અમે રાહ જોઈ રહ્યા છીએ પોલીસની કે પોલીસ આ મામલાની વિગતો ક્યારે આપે અને શું કાંડ કર્યો હતો પિયુષ પારેખે કે તેની ધરપકડ કરવામાં આવી, તેની વિગતો ક્યારે જાહેર કરે છે. આ પ્રકારના અહેવાલ વિગતવાર સમાચાર માટે જોડાયેલા રહેજો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.